નમસ્કાર. ખ્યાલ આવી ગયો ને શેના માટેનો Video છે? યસ વિદ્યાર્થીઓ, ધોરણ 9, 10, 11, 12 Commerce અને 11, 12 Science માટે આ બહુ ઇમ્પોર્ટન્ટ Video છે. જો તમે વિદ્યાર્થી તરીકે જુઓ છો તો બરાબર છે, છેલ્લે સુધી જોજો, પણ જો તમે વાલી તરીકે આ Video તમે જુઓ છો તો અહીંયા જે વસ્તુ તૈયાર કરી છે એ ધોરણ 9, 10, 11, 12 Commerce Science ના વિદ્યાર્થીઓ માટે કરી છે. તો તમે તમારા બાળકને આ પરીક્ષા નજીક આવે છે તો આ વસ્તુ ગિફ્ટ પણ કરી શકો છો, જેનાથી એ બાળકને પણ એક હોંસલો મળશે અને એક એમ થશે કે નહીં, મારા માતા પિતા અથવા મારા વાલી છે એ પણ મારી પરીક્ષાને લઈને સતર્ક છે અને સજાગ છે. જી હા દોસ્તો, હવે તમને એમ થશે કે સર, આ હેતુલક્ષી માટે શું એવું તમે નવું કર્યું છે? હું તમને અહીંયા વાત કરીશ કે ધોરણ 9, 10, 11, 12ના બાળકોને સૌથી વધુ તકલીફ પડતી હોય તો એ છે હેતુલક્ષી. કારણ હેતુલક્ષીમાં સીધા માર્ક આવે ને કાં સીધા માર્ક જાય. હવે એમાં ટ્વિસ્ટેડ ક્વેશ્ચન્સ હોય, લોજિક આવતું હોય, ઘણી બધી વસ્તુ એવી હોય કે જ્યાં વિદ્યાર્થીઓ છે એની પ્રેક્ટિસ જરૂરી હોય. જેટલી વધુ પ્રેક્ટિસ એટલા સારા માર્ક્સ. તો હવે એ વિદ્યાર્થીઓ સૌથી વધુ અમને પણ કમેન્ટ દ્વારા, મેસેજીસ દ્વારા, મેલ દ્વારા અમને તકલીફો જણાવતા, સર, હેતુલક્ષીનું કંઈક કરો, હેતુલક્ષીનું કંઈક કરો. અને આ પ્રોબ્લેમના સોલ્યુશન માટે અમારી ટીમે તૈયાર કરી છે ધોરણ 9, 10ના વિદ્યાર્થીઓ માટે ગણિત, વિજ્ઞાન, સમાજ, અંગ્રેજી, ધોરણ 11, 12 Commerce ના વિદ્યાર્થીઓ માટે account, state, eco, BA, SP, English અને ધોરણ 11, 12 Science ના વિદ્યાર્થી માટે મેથ્સ, બાયો, ફિઝિક્સ અને કેમિસ્ટ્રી. આટલા વિષયોને અમે હેતુલક્ષી માટેની એક સ્પેશિયલ પીડીએફ તૈયાર કરી છે. હવે એનાથી શું થશે તો કે વિદ્યાર્થીઓ એની પ્રેક્ટિસ કરશે અને એ સંપૂર્ણપણે એના માર્ક્સ છે એ મેળવી શકશે અને એક પણ માર્ક્સ એનો કપાતા એ બચાવી શકશે. હવે આ વિડીયોમાં હું તમને સંપૂર્ણ પ્રોસેસ જણાવવાનો છું કે આ પીડીએફ તમે કઈ રીતે ડાઉનલોડ કરી શકો, એટલે છેલ્લે સુધી જોજો, થોડો સમય ફાળવજો, કારણ કે દ્વિતીય પરીક્ષા નજીક આવે છે. દ્વિતીય પરીક્ષા એટલું જ ઇમ્પોર્ટન્ટ ધરાવે છે જેટલી બોર્ડ અને વાર્ષિક પરીક્ષા છે, કારણ કે એનાથી તમે જે તૈયારીઓ કરશો એની સીધી અસર અને સીધો ફાયદો તમને બોર્ડ અને વાર્ષિક પરીક્ષા ઉપર થવાનો છે, રાઈટ? એટલે ખાસ હું તો એ જ આગ્રહ રાખીશ કે વિદ્યાર્થીઓ છે જલ્દીથી જલ્દી આ પીડીએફ ડાઉનલોડ કરી અને પ્રેક્ટિસ કરવાની શરૂઆત કરે. બીજું ખાસ અહીંયા એ જે તે વસ્તુ છે પીડીએફ તૈયાર કરી છે, એ પીડીએફ માટેની એક નોમિનલ, ખૂબ નોમિનલ એક અમાઉન્ટ પણ સેટ કરી છે. એની પ્રોસિજર કઈ રીતે છે એ હું તમને વિડીયોમાં જણાવવાનો છું. બીજું, હવે એ કઈ રીતે પ્રોસેસ સ્ટાર્ટ કરવી, એનું પહેલું સ્ટેપ એ છે કે નીચે વિડીયોમાં એક લિંક આપી છે. એ લિંક ઉપર ક્લિક કરશો એટલે તમે ડાયરેક્ટલી રીડાયરેક્ટ થશો આ પેજ ઉપર, એટલે કે ebook.youtheducation.co.in, બરાબર? ખાસ હું તમને જણાવી દઉં કે youth education ebook, sorry, ebook.youtheducation.co.in. એટલે તમને જો કદાચ નીચે લિંક ઓપન ન થાય તો આ તમે ટાઈપ કરી શકો છો, બહુ સિમ્પલ છે, રાઈટ? ebook.youtheducation.co.in, right? હવે આ જે છે Okay, done. હવે આ પેજ ઉપર તમે આવ્યા એટલે તમારે શું કરવાનું છે? તો કે એક સેકન્ડ બેટા, હું તમને જણાવી દઉં. ઓકે, તમારે આ પેજ આવશે youtheducation.co.in. એટલે હવે તમારી પાસે આ વસ્તુ આવશે. ત્યાં તમારે ફોનમાંથી પણ આ વસ્તુ થશે. હા, ફોનમાંથી પણ થશે, એટલે ચિંતા ન કરતા. અહીંયા મીડિયમ તમારે સિલેક્ટ કરવાનું છે ગુજરાતી. અહીંયા તમારું ધોરણ, જે તે ધોરણ હોય એ સિલેક્ટ કરવાનું, 9, 10, 11 commerce, 12 commerce, 11 science, 12 science. Let suppose હું ધોરણ 10 સિલેક્ટ કરું. ધોરણ 10 ની અંદર આ સર્ચ બુક્સ કરશો એટલે તમારી સામે આ પેજ આવી જશે. તમે જો ધોરણ 10માં છો તો તમારા સામે ધોરણ 10 નું આ વસ્તુ આવશે. તમે જો 11 12 Commerce માં છો તો એ રીતે આવશે, 11 12 Science માં છો તો એ રીતે તમારી સામે આ વિષયોનું આવી એક લિસ્ટ આવી જશે, રાઈટ? ખાસ અહીંયા હવે તમને જે છે એ પર્ટિક્યુલર એક ધોરણ માટે જ આવશે, પણ હું તમને અહીંયા સ્ટાન્ડર્ડ વાઇઝ તમને બધી જ વસ્તુ બતાવી દઉં એટલે ઘણા બધા વિદ્યાર્થીઓ કહેશે કે સર, અમારા માટે છે કે નહીં? તો એના માટે ખાસ હું અત્યારે બતાવીશ standards. Okay, yes, okay. So હવે તમારી પાસે ધોરણ 9 નો છે એ આ રીતે છે, ચારે ચાર વિષયો, રાઈટ? એક પીડીએફ ની પ્રાઇસ છે અહીંયા 59, બહુ નોમિનલ અમાઉન્ટ છે. ત્યારબાદ ધોરણ 10 ની વાત કરું તો ધોરણ 10 માટે ગણિત, વિજ્ઞાન, સમાજ, અંગ્રેજી, એક પીડીએફ ની પ્રાઇસ છે 89, રાઈટ? ત્યારબાદ હું વાત કરીશ 11 Commerce ની, તો અહીંયા છે આપણી પાસે 6 સબ્જેક્ટ, અકાઉન્ટ, સ્ટેટિકો, બીએસપી, ઇંગ્લિશ, એક પીડીએફ ની પ્રાઇસ છે 49, બરાબર? ત્યારબાદ આપણે વાત કરીશું 12 Commerce ની, તો એમાં પણ અકાઉન્ટ, સ્ટેટિકો, બીએસપી, ઇંગ્લિશ, એક પીડીએફ ની પ્રાઇસ છે 69, રાઈટ? એ તમે જે તે ધોરણમાં છો તમે ત્યાં ક્લિક કરશો એટલે તમારી સામે આ વસ્તુ આવી જશે, રાઈટ? 79, 79. 11 Science ની છે અને if I am talking about 12th science તો આપણી પાસે ફિઝિક્સ, કેમેસ્ટ્રી, બાયો અને મેથેમેટિક્સ, એમાં 99 છે પર પીડીએફ પ્રાઇસ. એટલે આ તમારી સામે તમે જે તે ધોરણ સિલેક્ટ કરશો ત્યાં તમારી સામે આવી જશે. બહુ સિમ્પલ પાથ છે બેટા. હવે આપણે સ્માર્ટ દુનિયામાં જીવીએ છીએ તો હવે થોડું સ્માર્ટ વર્ક કરીશું, થોડું ટેકનોલોજીનો વધુ પડતો ઉપયોગ કરી, હે ને, અને આ બધી વસ્તુઓ આપણે ઓટોમેટિકલી કોઈની પણ હેલ્પ લીધા વગર ડાયરેક્ટલી તમારા ફોનમાં આ વસ્તુ ડાઉનલોડ થઈ શકશે, રાઈટ? એટલે આ બધી વસ્તુઓ છે. લેટ સપોઝ હું અહીંયા 10th standard select કરું છું અને માનો કે હું મેથ્સની જ વાત કરું તો આના ઉપર ક્લિક કરું, જે મારે મેથ્સ ડાઉનલોડ કરવી છે, મેથ્સ ઉપર ક્લિક કરીશ એટલે તમને અહીંયા ડિસ્ક્રિપ્શન છે, એમાં શું શું વસ્તુઓ મેં કવર કરેલી છે વિષય વાઇઝ, તો અહીંયા તમને એ જાણવા મળશે, મતલબ દેખાશે. પછી હવે તમારે શું કરવાનું છે? અહીંયા બાય નાવ ઉપર ક્લિક કરવાનું છે. અહીંયા જેવું તમે બાય નાવ ઉપર ક્લિક કરશો એટલે મેઇન કામ તમારે કરવાનું છે, ત્યાં તમારે તમારું ખાસ આઈડી અહીંયા તમારે તમારું નાખવાનું છે. અહીંયા મેં મારું નાખ્યું છે, અહીંયા જે તે છે, બરાબર? અને અહીંયા આઈડી, તમારું ઈમેલ આઈડી ખાસ ભૂલ ન થાય એવું હવે સ્માર્ટ વર્ક કરવાનું છે ભાઈ. અને અહીંયા તમારે મોબાઈલ નંબર એન્ટર કરવાનો છે. હું અહીંયા મારો જ નાખી દઉં છું, મતલબ સંસ્થાનો નાખી દઉં છું, 9712444548. અહીંયા મોબાઈલ નંબર નાખી દીધો સંસ્થાનો. એ તમારે તમારું નામ નાખવાનું છે, બરાબર? અને પછી હવે અહીંયા છે ને તમારે શું કરવાનું છે?
નીચે સ્ક્રોલ કરો.
નીચે સ્ક્રોલ કરવાનું છે, રાઈટ? એટલે અહીંયા તમારે જો બધી જ વસ્તુઓ જો અહીંયા છે જ, ટર્મ્સ એન્ડ કન્ડિશન છે, જરા વાંચી લેજો, બરાબર? એના નિયમો છે, કઈ રીતે ધ્યાન રાખવાનું છે, શું કરવાનું છે, આ બધું વાંચી લેજો અને પછી તમારે અહીંયા પેમેન્ટ કરવાનું છે. જુઓ, હું તમને કહું, આ સ્ક્રોલ કર્યા પછી અહીંયા બધી વસ્તુઓ આવી ગયા પછી હવે માનો કે આ મેથેમેટિક્સની વાત કરીએ, પે નાવ જેવું કરીશ, જેવું હું પે નાવ કરીશ એટલે તમને આ પેજ ખુલશે. હવે અહીંયા હું ક્યુઆર કોડ સ્કેન કરીને કરું છું, કારણ કે આ પીસીમાં છે એટલે મારે ક્યુઆર કરવો પડશે. પણ તમે અહીંયા ગૂગલ પે, ફોન પે, ક્રેડ કે કોઈ પણ એમેઝોન પે કે કોઈ અહીંયા નેટ બેન્કિંગ, વોલેટ, કોઈ પણ રીતે તમે પેમેન્ટ કરી શકો છો, રાઈટ? અત્યારે હું કરું છું ક્યુઆર કોડ સ્કેન કરીને. એનો અર્થ એવો નથી કે તમારે ક્યુઆર થી જ કરવાનું છે, તમે જીપે થી પણ અહીંયા ક્લિક કરી અને તમે પેમેન્ટ કરી શકો છો, બરાબર? તો યસ, આ ક્યુઆર જનરેટ થયો, હું અહીંયાથી પેમેન્ટ કરું છું. જો હું ક્યુઆર કોડથી પેમેન્ટ કરીશ પછી હું કાંઈ જ નહીં કરું. જો મેં પિન નાખ્યો, બરાબર? મેં પેમેન્ટ કર્યું, હવે હું જાદુ થશે બધું ઓટોમેટિકલી. મારું પેમેન્ટ અહીંયા સક્સેસફુલ થઈ ગયું છે. જો અહીંયા જો ઓટોમેટિકલી પ્રોસેસ, આ મેં કંઈ નથી કર્યું. સેમ તમારા ફોનમાં પણ આ ઓટોમેટિક થશે. પેમેન્ટ કર્યા પછી તમારે કાંઈ જ નથી કરવાનું. સક્સેસફુલીનો મેસેજ આવશે, 3 સેકન્ડની અંદર રીડાયરેક્ટ થશો. અહીંયા જો અહીંયા લખાઈને આવી જશે, ડાઉનલોડ થઈ જશે. થોડી જ સેકન્ડોમાં પીડીએફ ડાઉનલોડ થઈ જશે. Std 10 maths PDF download થઈ ગઈ છે ભાઈ, આ ડાઉનલોડ થઈ ગઈ છે અને આ ઓપન મારા ફોનમાં તો અહીંયા પીસીમાં ઓપન પણ થઈ ગઈ છે, બરાબર? એટલે ખાસ આ રીતે આ મેથ્સની પીડીએફ અહીંયા ડાઉનલોડ થઈ ગઈ છે, જુઓ, રાઈટ? એટલે જો તમે ધોરણ 10માં છો અને હજુ એ માનો કે ઘણા બધા વિદ્યાર્થીઓ ખાલી સેક્શન એ સર અમારે બીસીડી તૈયાર કરવાના બાકી છે હજી, તમે તો સેક્શન એની વાત કરો છો, તો એના માટે આપણો પેપર સેટ છે, રાઈટ? એ પેપર સેટ અને સોલ્યુશન, એવી જ રીતે આપણે નવમાનો પણ પેપર સેટ છે, જે તે ધોરણમાં તમને ત્યાં પીડીએફ મળી જશે. ઓકે, એક સેકન્ડ બેટા, ચાલો. યસ, હું તમને બતાવું તમને કે ભાઈ એ પેપર સેટ મંગાવવો હોય તો સાહેબ કઈ રીતે મંગાવવો મારે? હા, ઓકે, ચાલો, એ થોડું વધારે સ્ક્રોલ થઈ જાય છે. એક સેકન્ડ, એક સેકન્ડ, એક સેકન્ડ. અહીંયા રહ્યા નંબર, જુઓ આ નંબર છે. જો તમારે પેપર સેટ મંગાવવો હોય તો જ આ નંબરમાં કોલ કરજો, બાકી પીડીએફ ડાઉનલોડ ઓટોમેટિક થઈ જશે. હવે સાહેબ આ તો ઓટોમેટિક થઈ ગયું બધું, ખાલી પેમેન્ટ જ તમારે કરવાનું, બાકી બધું ઓટો મોડમાં છે. હવે સાહેબ માનો કે એ પેજ જ્યારે રીડાયરેક્ટ થતું હતું, ડાઉનલોડ થતું હતું ને નેટવર્ક ઇસ્યુ આવ્યો અથવા કોઈ કોલ આવ્યો, તો સાહેબ શું કરવાનું? તો એના માટે એક સિમ્પલ પ્રોસિજર છે, એ ફોલો કરવાની છે. જો ડાઉનલોડ નથી થતી તો એમાં કોલ કરવાનું કાંઈ નથી હો, પ્રોસિજર છે, નાની એવી પ્રોસિજર છે. અને એ પ્રોસિજર એ રહેશે કે આ પીડીએફ તો તમે ડાઉનલોડ થઈ ગઈ, માનો કે નથી થઈ તો તમે જે જીમેલ અકાઉન્ટ નાખ્યું છે, જે ઈમેલ આઈડી નાખ્યું છે, એમાં જઈ અને ત્યાં તમને એક મેલ આવશે, ત્યાં તમને એક મેલ આવશે. માનો કે આ મેં ઈમેલ જીમેલ અકાઉન્ટ ખોલ્યું એટલે ત્યાં મને એક મેલ આવશે, બરાબર? જે મારું પેમેન્ટ થઈ ગયું છે એનો એક રિસિપ્ટ આવશે. એક સેકન્ડ બેટા,
ઓલા સ્પામમાં કેમ જતો?
એક સેકન્ડ. હા, ચાલો, તો યસ, હવે અહીંયા તમે જે જીમેલ અકાઉન્ટ નાખ્યું છે ત્યાં તમને આ એક મેલ આવશે, આ રિસિપ્ટનો મેલ આવશે. આ રિસિપ્ટ તમારે ડાઉનલોડ કરેલી છે, મતલબ ડાઉનલોડ કરવાની છે. અને આ રિસિપ્ટ તમે અહીંયા સ્ક્રોલ કરશો એટલે આ રિસિપ્ટ છે એ અહીંયા પીડીએફ સ્વરૂપે જ આવી જશે, ડાઉનલોડ કરી લેવાની છે. અને આ પીડીએફ ને ક્યાં સેન્ડ કરવાની છે એ હું તમને જણાવી દઉં. તો એ જેવી રિસિપ્ટ ડાઉનલોડ થશે એટલે તમારે આ રિસિપ્ટ નીચે જો સ્ક્રોલ કરશો ને એટલે અહીંયા નીચે તમને એક નંબર આપ્યા છે, આ નંબર અથવા એક મેલ આઈડી આપ્યું છે, ત્યાં તમારે મેલ કરવાનો છે અથવા તો મેસેજ કરવાનો છે, વોટ્સઅપ કરવાનો છે, કોલ કરવાનો નથી. અહીંયા ડાઉનલોડ કર્યા, જો આ ક્યારે કરવાનું સાંભળો, પીડીએફ ડાઉનલોડ થઈ ગઈ તો કોઈ ચિંતા જ નથી, બસ પ્રેક્ટિસ કરવા જ માંડો. હવે ન જુઓ દિવસ ન જુઓ રાત, ખાલી પ્રેક્ટિસ કરવા જ માંડો. પણ માનો કે પેમેન્ટ થઈ ગયું અને તમારે પીડીએફ ડાઉનલોડ નથી થઈ તો શું કરવાનું છે, એની આ પ્રોસિજર છે. તમારે તમારા મેલ આઈડીમાં જવાનું છે, ત્યાં એક રિસિપ્ટ આવી ગઈ હશે, રિસિપ્ટને ડાઉનલોડ કરવાની છે. અને આ નંબર જે છે, આ જે નંબર છે તમને હું ઝૂમ કરીને બતાવી દઉં, અને તમારે રિસિપ્ટમાં લખેલા હશે, એ નંબર ઉપર તમારે વોટ્સઅપ કરવાની છે રિસિપ્ટ, કોલ કરવાનો નથી. હવે રિસિપ્ટ વોટ્સઅપ કર્યા પછી બની શકે કે અમારો પ્રયત્ન એવો જ હશે કે તરત મળી જાય, પણ માનો કે તમે રાત્રે ડાઉનલોડ કરો છો, ઓફિસ બંધ થયા પછી ઓફિસના વર્કિંગ અવર્સ સિવાયના ટાઈમમાં તમે ડાઉનલોડ કરવાની તકલીફ થઈ તો તમારે વોટ્સઅપ કરી દેવાનો જ, પછી તમારે નિશ્ચિંત થઈ જવાનું છે, તમારા સુધી પીડીએફ પહોંચી જશે, એની જવાબદારી મારી. પણ વોટ્સઅપ કરી મેસેજ કરીને પછી ફોન કર્યા કર નથી થવાનું, કારણ કે એટલું સમજી શકો આજે ગુજરાતના લાખો વિદ્યાર્થીઓ સુધી પહોંચવાનું જે અમારું લક્ષ્ય છે કે વિદ્યાર્થીઓને સારું અને ક્વોલિટી એજ્યુકેશન પહોંચાડી શકીએ, કન્ટેન્ટ પહોંચાડી શકીએ, તો બધાને કદાચ પહોંચવામાં થોડો એવો વિલંબ થાય. હું એમ નથી કહેતો બંધ થઈ જશે, નહીં જ મોકલીએ એવું નહીં, પહોંચશે પણ થોડો સમય લેશે, તો વર્કિંગ અવર્સમાં તમને મળી જશે, સો ચિંતા ન કરતા, બરાબર. એટલે આ નંબર આપ્યા છે એના ઉપર વોટ્સઅપ કરવાની છે રિસિપ્ટને, એટલે પીડીએફ તમને મળી જશે. પછી ખાસ વિદ્યાર્થીઓ એ પીડીએફ નો પૂરેપૂરો ઉપયોગ કરજો. અને ફ્રીમાં ન આપવાનું પણ એક કારણ છે કે ફ્રીમાં આપીએ છીએ ને તો શરૂઆતમાં થોડું ઘણું યુઝ કરીને પછી ભૂલી જાય છે, પણ થોડી એવી નોમિનલ અમાઉન્ટ, ભાઈ તમે સમજી શકો છો કે આપણે આમ વર્ષ દરમિયાન કેટલાય રૂપિયા નકામા કારણ વગરના ખર્ચી કાઢતા હોઈએ છીએ, પણ એજ્યુકેશન પાછળ જો થોડી એવી અમાઉન્ટ ખર્ચીએ ને તો આપણી ગંભીરતા થોડી વધારે થઈ જાય, એટલે આપણે પ્રેક્ટિસ થોડી વધારે કરીએ તો સારું રિઝલ્ટ આવે, રાઈટ? અને આની પાછળ શિક્ષકોની પણ મહેનત લાગી છે, એટલે થોડી એવી અમાઉન્ટ સેટ કરી છે, પણ વિદ્યાર્થીઓ આનો પૂરેપૂરો ઉપયોગ કરજો, રાઈટ? એટલે આશા છે કે તમને આખી પ્રોસિજર સમજાઈ ગઈ હશે, બરાબર? લિંક નીચે આપી છે, ત્યાંથી તમે અહીંયા બાય now, payment તમે કોઈ પણ રીતે કરી શકો. પેમેન્ટ કર્યા પછી એક વખત પિન નાખ્યા પછી તમારે કંઈ જ કરવાનું નથી, પીડીએફ તમારા મોબાઈલમાં આવી જશે. ઇન કેસ આવું લગભગ લગભગ હજારે એકાદ બે વખત થાય છે, થતું જ નથી, ડાઉનલોડ ઓટોમેટિક થઈ જ જાય છે, આવો કેસ આવતો જ નથી. પણ if in case network મૂકી દે, ફોન આવી જાય, પેજ રીડાયરેક્ટ થવામાં કઈ આવે, તો તમારે તમારા મેલ અકાઉન્ટમાં જઈ પીડીએફ ડાઉનલોડ કરી, નંબર આપ્યા છે 9712444548 અને વોટ્સઅપ કરી દેવાનો છે અને પછી નિરાતે તમારું કામ ચાલુ કરી દેવાનું છે, અમે અમારું કામ કરી દઈશું, રાઈટ? પણ ખાસ આ ઉદ્દેશ્ય એ છે કે વિદ્યાર્થીઓની અંદર જે હેતુલક્ષીનો જે ડર છે, હેતુલક્ષીઓની જે ચિંતા છે એ દૂર થાય અને એના માટે અમારા શિક્ષકોએ થોડી એવી મહેનત કરી અને તમારા માટે વધુ એવું મહેનત ક્વોલિટી કન્ટેન્ટ છે તૈયાર કર્યો છે. એટલે ખાસ આ તમારા માટે છે, તો આનો પૂરો પૂરો ઉપયોગ કરજો. જો વિદ્યાર્થી છો તો આ Video તમારા માટે, તો વાલીઓ છે તો તમારા બાળકોને આ Video પહોંચાડો અને એને ગિફ્ટ પણ કરી શકો. એઝ I said previously, તમે તમારા બાળકોને આ ગિફ્ટ કરી શકો, જેથી કરીને એને પણ એક હોંસલો વધે, એને પણ એક મોટિવેશન મળે, રાઈટ? તો આ હતી સિમ્પલ પ્રોસિજર. હર હંમેશ તમારા માટે અમે ઊભા છીએ, એટલો ભરોસો રાખજો. કામ કરતા રહો, મહેનત કરતા રહો અને બોર્ડ હોય કે વાર્ષિક પરીક્ષા હોય કે દ્વિતીય પરીક્ષા હોય, એમાં જ્વલંત સફળતા પ્રાપ્ત કરતા રહો. All the best, thank you so much.